સૌ મિત્રોને મારા જય શ્રી કૃષ્ણ. મિત્રો, આજે આપણે બનાવીશું કોપરા પાક ઈજી, ઘરે બેઠા. માવો નાખતા હોય ને આપણે દુકાનમાં માવો નાખ્યા વગર માવે ઘરે માવો બનાવીને આપણે બનાવશું. બહુ ઈજી છે, દસ મિનિટની અંદર તમારો કોપરા પાક તૈયાર. હવે મિત્રો, આ છે ને એક કપ મેં લીધી મલાઈ, ગોલ્ડ મલાઈ, તમે જે હોય એ લઈ શકો છો તમે, બરાબર. ગોલ્ડ મલાઈ લીધી છે. પછી એમાં લીધું છે મેં આ એક કપ ઘી. મિત્રો, આ ઘી છે ને આની અંદર આપણે શેકી લેવાનું છે. પછી મેં આટલું લીધું છે દૂધ, અઢીસો ગ્રામ છે આપણે કોપરાનું છીણ. પછી આ છે આપણે મિત્રો કલર જે આપણે કહીએ છીએ. અને જે આ જે મેં નાખીને મલાઈ બનાવી, આનો આપણે માવો બની જશે, અડધો કપ જ રહેશે, બે ચમચી જેવું જ રહેશે. તો તમારે શું છે આ કે ચકતા સરસ પડે, ચકતામાં બંધારણ રહે, એટલું તમારા પેટમાં મલાઈ જાય. અને હા મિત્ર, હું તો અંદર મોરસ નાખવાની છું, એક વાટકી હમણાં બતાવું કેટલી નાખીશ. પણ આપણે જે બેનને ડિલિવરી આવી હોય એને આ કોપરા પાક ખવડાવવાથી એને ફીડિંગમાં દૂધ બહુ સરસ આવે છે. આપણે પણ ખાઈ લે, પણ હા એટલું યાદ રાખજો, એને ખાંડમાં કોપરા પાક બનાવીને આપવાનો નથી. એને શેમાં આપવાનો છે? પતાશા અથવા સાકર. આપણે ખાંડ ચાલે, જેને બાળક ફીડિંગ કરતું હોય ને એને નહીં ખાંડ આપવાની. એ તો નાઇન્ટી ફાઇવ પર્સન્ટ બધી બહેનોને ખબર જ હોય છે. આપણે ઘરે માવો નાખવો છે તો માવો નથી તો આ મલાઈ હોય ને, પછી એને આમ ઉકાળીને થોડીક કરી નાખવાની બે ચમચી જેવી, અને પછી આપણે એને અંદર યુઝ કરવાની છે. એ હું હમણાં બતાવું તમને બધી રેસીપી. મિત્રો, આપણે આજે એક કપ લીધું છે ને ઘી, એ આપણે આની અંદર આને શેકી નાખવાનું છે. સાવ ઈજી છે મિત્રો, સાવ. મહેમાન આવ્યા હોય ને આપણે એમ થાય કે કંઈક આપણે સ્વીટ બનાવવાની છે, તો આપણે શું કરવાનું? કંઈ દુકાન દૂર હોય કાં તો એવી રેસીપી આપણે ફટાફટ કંઈ જલ્દી બનાવી ન શકતા હોઈએ, તો મહેમાન સાથે આપણે બધા ઘરના મિત્રો બધા હોય, વાતો કરતા હોય, તો દસ મિનિટની અંદર આપણે કોપરાનો પાક બનાવી દઈએ, સ્વીટ તૈયાર. એકદમ દાળ ભાત શાક રોટલી સાથે કરી નાખો, પૂરી કરી નાખો અને બાજુમાં મૂકી દો. કોપરા પાક હમણાં બતાવું તમને, એકદમ મસ્ત દુકાન જેવો બનશે. અને થોડું બદામી જેવું, બદામી કરતાં પણ ઓછું મિત્ર, મીડિયમ ગેસે શેકી નાખવાનો છે. એકદમ ઇઝી. અત્યારે આપણે કોલેજમાં ભણતી દીકરીઓને શીખવું હોય ને તો એની માટે બહુ જ સારું છે. સમજાયું કે કંઈક ખાવું છે, એકદમ કંઈક આવે આપણે મહેમાન, આપણે છોકરાઓ નિશાળેથી આવે, મમ્મી સ્વીટ ખાવી છે, તો આપણે શું કરીએ? હવે એ વિચારીએ કે શું કરવું મારે, હવે શું બનાવી દઉં? બનાવો કોપરા પાક.
કોપરા પાકનું આપણે જો આવી રીતે મલાઈ આપણે માવો બનાવ્યો છે ને મિત્ર, એ નાખીશું, એ બી ગુણકારી છે. આટલું ઘી બાળકના પેટમાં જાય, કોપરું તો છે જ કમ્પ્લીટ, આપણે અંદર આપણને તાકાત આપે તેલ. અને કોપરાનું છીણનું એનું શું મિનિંગ છે મિત્ર, કે જે આપણા ખાતા હોય ને આપણે કોપરો, એને અંદર ઓઇલ હોય, એ તો બધાને ખબર જ હોય. એ ઓઇલ છે ને આપણા સાંધા ક્યારેય સુકાતા નથી, ક્યારેય સાંધાનો દુખાવો થતો નથી મિત્ર. એટલે બહુ સરસ હોય, ખાવામાં બહુ ઉપયોગી છે. આપણને સ્વીટની સ્વીટ મળી જાય, પેટની અંદર આપણો ખાવો પણ પૂરાઈ જાય અને આપણા સાંધા પણ ના સુકાય, ઓઇલ મળતું રહે આપણે મિત્રો. હા તો મિત્રો આપણે જો આ શેકાઈ ગયો છે આપણું છીણ, આ ટાઈપનું આપણે કરવાનું, બરાબર. ઘણા વિચારતા કે આમાં તો ઓઇલ તો હોય તો ઘીથી કેમ શેકો? ઘી મિત્ર એટલા માટે શેકવાનું કે પેટમાં પણ જાય, ચકતા પણ મસ્ત બને તમારા. અને આ એક કપ મેં દૂધ લીધું છે, ઘણા પાણી પણ નાખી શકાય એવું નથી, પણ આપણે નાખીશું દૂધ. અને મિત્રો એક વાટકી ખાંડ, આપણે ઓછો ભાવ નાખવો હોય તો તમે આનાથી ઓછી વધતી કરી શકો છો, ઓકે. હવે આના આપણે કંઈ તાર નથી લેવાના, અને આપણે ખાલી ઉફળો લેવાનો, મોરસ ખાલી આપણી ઓગળી જ આવી જોઈએ બસ. આ રીતના આપણે હલાવી, ગેસ વાંધો નહીં, મોટો કરી દેવાનો છે. આ આપણી જે મલાઈ આપણે મૂકી હતી માવો કરો, આપણો માવો બની ગયો મિત્ર. જો થઈ ગયો છે ને સરસ, એક બે ચમચી જ રહેવા દેવાનું, બાકી બધું આપણે મસ્ત એકદમ ગરમ કરીને મલાઈ કટ કરી દેવાની. કટ થઈ જાય એટલે માવો બની ગયો. તાત્કાલિક આપણે જઈએ લેવા ને બધું કરવું એના કરતાં. જો મિત્રો આપણે એટલા દૂધ બતાવ્યું હતું ને તમને, અડધી વાટકી દૂધ અને ખાંડ આપણે ઓગળી ગઈ મસ્ત, જો દે દેખાય દેખાવી ના જોઈએ આ રીતે આ દૂધ. અને આપણે જે માવો બનાવ્યો હતો એ નાખી દઉં, બરાબર. અને આ એકવાર તમે બનાવીને જોજો, બહુ મજા આવશે, બહુ મસ્ત બને છે આ મિત્રો. એને આ રીતે માવો મિક્સ કરી દેવાનો છે. આપણે બહાર કંઈ માવો લેવા જવાનું નહીં, ઘણા પેંડા નાખે એ પછી આપણે બધું શોધવું પડે, આ બધું ઘરમાં જ મળી જાય આપણને. અને મિત્રો આ છે ફૂડ કલર, જે બુંદીમાં આપણે નાખીએ નાખીએ ને બધું મોહનથાળમાં નાખીએ, બુંદીમાં નાખીએ, એ આ છે ખાવાનો કલર, જે આપણે બોડીમાં નુકસાન નથી કરતો મિત્ર. એને હલાવી દેવાનું છે મસ્ત રીતે, એક રસ કરી દેવાનું આમ. જો આ રીતે કેટલું સરસ ઘટ્ટ થઈ ગયું. આમાં તાર લેવાના નથી, ઓકે મિત્ર, તાર નહીં લેવાના, એટલે એ ચિંતા કરતા નહીં કેટલા તાર નહીં લેવી, બિલકુલ કોઈ તાર નહીં લેવાના આપણે.
અને એકદમ મિક્સ કરી પછી આપણે ચકતા પાડવાના છે મિત્રો. એટલે તમે આમ છોકરાઓએ જોઈને પાણી આવી જાય કે ચાલો આપણે બહારનો નાસ્તો નહીં ખાવો, આપણે આ ખાવો છે. મહેમાનને જ ખવડાવશો ને તો એમ કહેશે કઈ દુકાનમાંથી લાયા તમે, એટલો મસ્ત બને. માવો ઘરે બની જાય. કલર તો નાઇન્ટી ફાઇવ પર્સન્ટ આપણે ગૃહિણીને હોય જ છે, ઘરમાં પડ્યો જ હોય મિત્રો. ફૂલ ગેસ કરીને તમારે હલાવી નાખવાનું છે, મસ્ત મિક્સ તો થઈ જશે. હાઈ ક્લાસ જો થઈ ગયું ને, જો સુપર બની ગયો ને આપણો કોપરા પાક. અને હા મિત્ર, હજી એકવાર કહું છું તમને, ડિલિવરીવાળા બેનને ખાવો હોય તો મોરસ નહીં નાખવાની, ખાંડ નહીં નાખવાની. આપણે તમારે સાકરમાં અથવા પતાસામાં કરવો પડે. અને અન્યથી ફીડિંગવાળી બહેનો માટે તો બહુ જ સરસ પોષણ બાળકોને સરસ મળે, દૂધ બહુ મસ્ત આવે મિત્ર. અને હવે આપણે ઠારી દઈશું. આ થઈ ગયો આપણો કોપરા પાક રેડી. અને કહેજો મિત્ર, ગમે તો સૌને કહેજો, ન ગમે મિત્ર રેસીપી તો મને શ્યોર કહેજો મિત્ર. સર્વે મિત્રને આવી રીતના પછી આપણે કરી દેવાનું. ઓકે, હવે આ તો કોમન છે, આ તો બધાને આવડતું હોય, પણ આ તો એમ આપણે દીકરીઓ શીખતી હોય ને એને આપણે જરી જરી બધું આપણે કહેવું પડતું. મમ્મી કે બેટા આમ કર તો નહીં કરે, પણ આવી રીતે વિડીયો જોઈને આપણી દીકરીઓ મસ્ત બનાવશે. નહીં મમ્મી હું નહીં કરું, પણ આ વિડીયો જોઈને બનાવે તો શું કહે, મમ્મી મેં જાતે બનાવ્યું, છોકરીઓ રાજી થાય. પછી આપણે કહીએ કે આ વેરી ગુડ બેટા, મસ્ત બનાવ્યું. આ રીતે છોકરીઓને શીખવાનો ચાન્સ પણ મળે છે મિત્રો. અને આ છે આપણો કોપરા પાક મિત્રો. ગમે તો સૌને કહેજો, ન ગમે ને મિત્રો તો મને કહેજો. અને હવે આપણે શું કરવાનું છે, આટલું ડ્રાયફ્રૂટ નાખવાનું છે. ફાવે તો નાખવાનું, ન ફાવે તો નહીં નાખવાનું. કાજુ બદામ પિસ્તા મેં ભૂકો કરીને નાખ્યું છે, ઇલાયચી છે, બરાબર મિત્રો. એટલે આમ સ્વાદ સારો આવે, બીજું કાંઈ નહીં. ન નાખો તો પણ ચાલે, આ કંઈ ફરજિયાત નથી આ વસ્તુ મિત્ર. ગમે તો મને કહેજો, ના અને ગમે તો એ મને કહેજો, ના ગમે તો એ મને કહેજો. સર્વ મિત્રને શેર કરજો મિત્ર, લાઈક શેર સબસ્ક્રાઈબ સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલશો નહીં મિત્ર. ઓકે મિત્ર, સર્વે મારા વાલા મિત્રને જય શ્રી કૃષ્ણ, પ્રેમ ભર્યા. આપણે મિત્ર બની ગયો છે ને કોપરા પાક, જે બતાવ્યો કેટલા મસ્ત ચકતા બન્યા. જો ઈઝીલી આમ એકદમ છે ને સુપર મસ્ત. તમારે આમ દાંત ન હોય ને એને કાંઈ તો આખે આખું ગળી જવાય, એકદમ પોચા મસ્ત. તમને ઘીનો પણ સ્વાદ આવશે મિત્રો, અને કોપરાના તેલનો પણ આવશે, અને ડ્રાયફ્રૂટનો તો આવવાનો જ છે. ઓકે મિત્ર, સૌ મિત્રોને જય શ્રી કૃષ્ણ.